અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે માંડવા ગામ પાસેથી મોપેડની ડીકીમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસના દરોડાને પગલે બુટલેગર સ્થળ ઉપરથી ફરાર થઈ ગયો હતો. પોલીસે એક્સેસ મોપેડની ડીકીમાં તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂની 10 નંગ જેટલી બોટલ મળી આવી હતી. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે માંડવા ગામના રોડ ફળિયામાં ચાઇનીઝની લારી પાસેથી મોપેડની ડીકીમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો, જ્યારે બુટલેગરને વોન્ટેડ જાહેર કર્યો હતો. અંકલેશ્વરના માંડવા ગામના રોડ ફળિયામાં રહેતા બુટલેગર પ્રકાશ ઉર્ફ પકો મગન વસાવા પોતાના ઘર નજીક ચાઇનીઝ લારી પાસે એક્સેસ મોપેડની ડીકીમાં વિદેશી દારૂનો જથ્થો સંતાઈ રાખેલ અને વેચાણ કરે છે તેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા અને પોલીસે દરોડાને પગલે બુટલેગર સ્થળ ઉપરથી ફરાર થઈ ગયો હતો. પોલીસે એક્સેસ મોપેડની ડીકીમાં તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂની 10 નંગ બોટલ મળી આવી હતી. પોલીસે દારૂ અને મોપેડ મળી કુલ 31,000 મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી હતી.